નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો IHRCC news અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર સિંહ બાબરિયા ઘેટી. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાની નામદાર કોર્ટને ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળતા તંત્ર હરકતમાં આવ્યું હતું. ડોગ સ્કોડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. વકીલો અને અસીલો બહાર ભાગદોડ મચી ગઈ હતી, જેમાં ઘટના સવારે 10:30 મિનિટે બની હતી અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી.
મારું નામ એડવોકેટ કેએચ રાઠોડ છે. હાલે વેરાવળ નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સવારે 10:30 કલાકે તમામ વકીલો, તમામ સ્ટાફના મિત્રો તેમજ તમામ જજીસો અને વેરાવળ નામદાર કોર્ટમાં પ્રેક્ટિસ કરતા તમામ વકીલો જ્યારે કોર્ટની કમ્પાઉન્ડમાં હાજર હતા, ઓફિસોમાં હાજર હતા, એ સમય દરમિયાન અચાનક પોલીસ આવી ગઈ અને તમામ વકીલોને અને તમામ જે પક્ષકારોને બહાર નીકળવાનું કહેતા અમોને કંઈ પહેલાં જાણવા મળેલ નહીં, પાછળથી જાણવા મળેલ કે વેરાવળ નામદાર કોર્ટને જે છે ધમકી મળેલી છે. એના અનુસંધાને હાલે તમામ પ્રકારની જે ટીમો છે એજન્સીઓની, એ ડોગ સ્ક્વોડ સહિતની એ એજન્સીઓ હાલે કામે લાગી છે અને તમામ જે છે એ વ્યક્તિઓને, અસીલોને અને વકીલોને હાલે બહાર નીકળવું પડ્યું એવી સ્થિતિનું નિર્માણ થયું છે. રાજ્યની સરકારને, કેન્દ્રની સરકારને વિનંતી છે કે હવે આ દેશની કોર્ટો પણ સુરક્ષિત છે કે કેમ, એવો મારો સવાલ છે.
કરશનભાઈ, આ અત્યારે જે કેટલી કક્ષાના અધિકારીઓ અત્યારે અહીંયા ઉપસ્થિત છે?
હાલે તો અમે જોઈએ છે ત્યાં સુધી વેરાવળ સિટી પોલીસ, સરકારશ્રી ઝાલા સાહેબ ડેપ્યુટી સુપરિન્ટેન્ડન્ટ, એલસીબીના અધિકારીઓ તેમજ ડોગ સ્ક્વોડ સહિતના એજન્સીઓ અમે જોઈ શકીએ છીએ. એટલે એ એજન્સીઓને જોતા અમને એવું લાગી રહ્યું છે કે બોમ્બથી ઉડાડવાની ધમકી નામદાર કોર્ટને હોય એવો પ્રથમ દ્રષ્ટિએ ફલિત થાય છે.